Good morning મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. હું પણ મજામાં છું. આજે પણ આપણે વરસાદી વાતાવરણ છે અને વરસાદ પણ ચાલુ છે. જો ધીમો ધીમો વરસાદ ચાલુ છે, કન્ટિન્યુ પાંચેક દિવસથી વરસાદ ચાલુ છે. તો આજે આપણે વરસાદ છે એટલે ઘરે જ રહીશું. તમે જોઈ શકો છો વાતાવરણ કેવું ખૂબ જ વરસાદી બની ગયું છે. ગરમી પણ એવી જ છે, વાદળ પણ એટલા જ છે. એટલે આજે આપણે ઘરે જ રહીશું. મિત્રો, આપણે વરસાદ ચાલુ છે એટલે આજે સેવ મમરા બનાવે છે ચવાણું. તો એના માટે આપણે સામાન માટે આપણે સૌપ્રથમ લઈ લીધા છે મકાઈના પૌવા. એક કડાઈની અંદર તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. પછી આપણે આ નાના ગીસોડા આવે એ લઈ લીધા છે અને તળવાના છે આપણે. ત્યાર પછી આપણે આ નાની નાની ભૂંગળીઓ લઈ લીધી છે. પછી આપણે આ વાટકા લઈ લીધા છે. પછી આપણે સિંગદાણા લઈ લીધા છે, એને આપણે આની અંદર તળી નાખવાના છે. અને આપણે મમરા પણ લઈ લીધા છે. એક થેલીનું ચવાણું આપણે બનાવવાનું છે. થઈ ગયું છે. તેની અંદર આપણે ગીસોડા નાખી દઈશું. નાના નાના ગીસોડા મસ્ત બને છે. આપણે ગીસોડા તળાઈ ગયા છે અને હવે આપણે નાની ભૂંગળી તળવાનું ચાલુ છે. મિત્રો, આપણે એક બાજુ ચવાણું બનાવવાનું ચાલુ છે અને બીજી બાજુ વરસાદ પણ સારો એવી રેડી આવી ગઈ છે. વરસાદ ચાલુ છે અને એક બાજુ આપણે ચવાણું બનાવવાનું પણ ચાલુ છે. આપણે ભૂંગળીઓ પણ તળાઈ ગઈ છે. હવે આપણે તો વાટકા તળવાના છે. નાના નાના વાટકા બની ગયા છે.
આપણે વાટકા, ગીસોડા, નાની ભૂંગળી તળાઈ ગયા છે. હવે આપણે પૌવા તળવાના છે. એટલે પૌવા વધારે ભાવે એટલે આપણે ચવાણાની અંદર પૌવા વધારે નાખશું. મકાઈના પૌવા છે આ. એ અમે મકાઈના પૌવા મકાઈના પૌવા, ગીસોડા, નાની ભૂંગળી બધું તળાઈ ગયું છે. હવે આપણે શિંગદાણાને તળી નાખશું. તેને પણ આપણે શિંગદાણાને પણ થોડા થોડા તેલમાં તળી નાખવાના છે. બહુ કાળા નથી થવા દેવાના, નકર પછી કડસા લાગશે. આપણે બધું જે અંદર મિક્સ કરવાનું છે તળાઈ ગયું છે. હવે આપણે તેલમાં રાઈ નાખી દીધી છે. ત્યારબાદ મીઠું નાખી દીધું તેલમાં, થોડીક હળદર નાખી દઈશું. આપણે થોડાક મીઠા લીમડાના પાન નાખીએ અને ત્યારબાદ આપણે જે મમરા છે એને આપણે તવીની અંદર શેકવા માટે નાખી દઈશું અને તેને ચમચો લઈ આવી રીતે એને આપણે હલાવતું રહેવાનું છે. આપણે એક બાજુ ચણા ચવાણું બનાવવાનું ચાલુ છે અને બીજી બાજુ આપણે ઝીણો ઝીણો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. તમે જોઈ શકો છો, એક બાજુ તડકો છે, એક બાજુ ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે. એટલે ચાર પાંચ દિવસથી કન્ટિન્યુ વરસાદ થોડો થોડો ચાલુ જ છે, જોઈ શકો છો તમે. અને આ બાજુ આપણે ચવાણું બનાવવાનું પણ ચાલુ છે. તો મમરાને શેકવાનું ચાલુ છે. શેકાઈ ગયા છે. એને હવે આપણે તપેલાની અંદર જે બધું મિક્સ કર્યું એ એની અંદર નાખી દઈશું.
આપણે પેલાની અંદર મમરા શેકાઈ ગયા છે. બીજા મમરા તળવા માટે આપણે થોડુંક તેલ મૂકી દીધું છે. અડધી થેલી તળાઈ ગઈ, અડધી થેલી શેકવાના બાકી છે. આપણે તેલ ગરમ થઈ ગયું છે અને એમાં આપણે પહેલાં રાઈ નાખી દઈશું. ત્યાર પછી આપણે એની અંદર થોડી હળદર નાખી દેવાની છે. રાઈ ફૂટી જાય પછી હળદર નાખવાની છે, જેથી હળદર બળી ન જાય અને ગેસ ધીમો કરી દેવાનો. આપણે હળદર નાખી દીધી, મીઠું નાખી દીધું અને આપણે મીઠા લીમડાના પાન નાખી દીધા. હવે આપણે તેની અંદર મમરા નાખવાના છે. આપણે એની અંદર મમરા નાખી દીધા છે અને હવે આપણે એને ચમચેથી હલાવવાનું છે, એટલે આખા હળદરવાળા આપણા મમરા થઈ જાય અને કડક પણ થઈ જાય. મમરા બળી ન જાય એનું ખ્યાલ રાખવાનો હોય. આવી રીતે તાવીથેથી હલાવવાનું ચાલુ જ રાખવાનું છે અને આપણે પીળા મમરા બધા થઈ જાય અને વ્યવસ્થિત કડક પણ બની જાય. વરસાદી વાતાવરણ છે એટલે હવાઈ જવાની પણ શક્યતા રહે. બીજી તવી પણ મમરાની શેકાઈ ગઈ છે અને હવે આપણે એને આની અંદર તપેલાની અંદર નાખી દીધા છે. બધું તળાઈ અને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને વ્યવસ્થિત આવી રીતે મિક્સ કરી નાખવાનું છે. તો આપણે બધું મિક્સ વ્યવસ્થિત થઈ ગયું છે. તો આપણે ચેવડો તૈયાર થઈ ગયો છે. આપણે એની અંદર થોડુંક મીઠું નાખી દઈશું વધારે, કારણ કે મમરામાં નાખ્યું તો બીજે ક્યાંય તળવામાં નાખ્યું નહોતું, એટલે મીઠું માપસરનું નાખવાનું છે, ખારું ન થઈ જાય એ ધ્યાન રાખવાનું છે. હવે એની અંદર આપણે થોડુંક પાછું તીખું મરચું નાખી દેવાનું છે. જો નાના બાળકો માટે બનાવતા હોય તો તીખું નાખવાની જરૂર નથી. આપણે થોડુંક તીખું બનાવવું છે એટલે આપણે એની અંદર મરચું નાખી અને હવે તેને વ્યવસ્થિત પાછું ફરીથી મિક્સ કરી દઈશું. મિક્સ કરીને પાછું થોડુંક આપણે હજી એની અંદર લાલ મરચું નાખી દઈશું તીખું, અને પાછું આપણે એને ફરીથી હલાવી નાખશું, વ્યવસ્થિત મિક્સ કરી નાખશું. આપણે વ્યવસ્થિત ચવાણું તૈયાર થઈ ગયું છે. તો કેવું મસ્ત બની ગયું છે. તો આપણું ચવાણું બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે.
આપણે આજે વરસાદ પણ ચાલુ છે અને ચવાણું પણ આપણે બનાવ્યું છે. તો ચવાણું બનીને તૈયાર થઈ ગયું છે, જબરદસ્ત બન્યું છે. વરસાદમાં હવાઈ ના જાય એના માટે આપણે થેલીની અંદર ચવાણાને ભરી દેવાનું છે, જેથી વરસાદી વાતાવરણની અંદર હવાય નહીં. અને એને આપણે વ્યવસ્થિત પેક કરીને મૂકી દઈશું, જેથી ચવાણું હવાઈ ના જાય.